નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને બહુ જ બધી વાર એવું બોલી છું કે સ્ક્રીન પર તમને પરેશભાઈ દેખાતા હશે. સ્ક્રીન પરથી એમને ઓફિસે બહાર લાવી દીધા છે. સ્ક્રીનથી બહુ જ બધું સમજવું છે હવામાન વિભાગ વિશે, હવામાનની આગાહીઓ કેવી રીતના થતી હોય છે. મોટા ભાગે પરેશભાઈની એક કમ્પ્લેન રહેતી હતી કે કોઈને વિંડી જોતા નથી આવડતું. જેટલા પણ લોકો રોજ એનાલિસિસ કરે છે, એટલે મને, હું અને બીજા બધા જ મીડિયાવાળા, મોટા ભાગના લોકોને વિંડી જોતા નથી આવડતું. તો અમને થયું કે આપણે પહેલાં બેસિક વિંડી જોતા શીખીએ, કેવી રીતના અનુમાન લગાવાય છે હવામાનનું, કેવી રીતના ક્યાં પ્રેશર બને છે, ક્યાં સિસ્ટમ બને છે, બધું કેવું છે, એ બધું બેસિકથી સમજીએ. Thank you so much પરેશભાઈ. પહેલાં તો તમે અમારી સાથે વાત કરવાના છો.
જી નમસ્કાર.
આ છે વિંડી. તમારી કમ્પ્લેન હતી કે વિંડી જોતા નથી આવડતું, તો આપણે બેસિક વિંડી શીખીએ પહેલા.
બિલકુલ પાયલબેન, પહેલાં તો તમારા માધ્યમથી હું દરેક ગુજરાતીઓને કહેવા માગું છું કે વિન્ડી છે એક પ્રકારે સારી એપ્લિકેશન છે, પણ જરૂરી નથી કે આમાં બતાવશે એવું જ થશે.
એક્યુરેટ હોય એકદમ. હા.
હા, કેમ કે ઘણા બધા મોડેલો છે. જો વિન્ડીથી જ બધું થતું, આ એક ફ્રી એપ્લિકેશન છે, આમાં પ્રીમિયમ વર્ઝન પણ આવે છે, પણ જો વિન્ડીથી જ બધું થતું હોય તો ગવર્મેન્ટે આ હવામાન વિભાગ આખું સંસ્થા ઊભી કરી અને કરોડો રૂપિયાના ખર્ચો કરવાની જરૂર નથી.
હમ હમ હા, એ જ. હમ
અને ઘણું બધું આમાં એક કહી શકાય કે અંદાજ આપણે લગાવી શકાય કે થોડોક અંદાજ આપણે આવે તો આપણે એના માધ્યમથી પણ આપણે આપણા વિસ્તારમાં શું થવાનું છે એની જાણકારી મેળવી શકીએ.
હમ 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 હમ
એટલે આ વિન્ડી જે તમારા સ્માર્ટ બોર્ડ ઉપર ચાલે છે, અહીં આપણે ગુજરાત છે, આ ભારતનો નકશો છે.
હા, નાનો કરી દઈએ. હા.
હવે નાનો એટલા માટે કરશું કેમ કે આપણે વરસાદના બે માર્ગ બતાવવાના છે. કેમ કે વરસાદ ભારતની અંદર ક્યાંયથી પણ આવે છે, તો એના માટેના બે માર્ગ છે.
હમ હમ
એક છે આ અરબ સાગર, એક છે આ બંગાળની ખાડી.
હમ હમ
આ બંગાળની ખાડી અને અરબ સાગર છે એ જનરલી અત્યારે સક્રિય હોય છે, પણ બેન હજી મારે નાનું કરવું છે.
હમ હા
હજી મારે નાનું એટલા માટે કરવું છે કે અલગ અલગ જે પેરામીટરો અમે જે બતાવતા હોય છે, જેના ઉપર ચર્ચા કરતા હોય છે, એ પણ સમજાવી શકીએ.
હા. હમ
કદાચ બની શકે કે આ વાત થોડીક લાંબી ચાલશે, પણ વિસ્તારથી આપણે સમજવું છે, એટલા માટે સમજવું છે જેથી કરીને બધા મિત્રોને થોડુંક આના વિશે થોડું ઘણું પણ નોલેજ મળે.
લાંબી થઈ જાય. હા. નોલેજ મળે, માહિતી મળે કોકને. હા.
હવે આ આપણું જે બંગાળની ખાડી છે, તો અહીંયા છે આપણે અરબ સાગર.
હમ
આ જે શ્રીલંકાથી નીચેનો ભાગ છે, આ ભાગને અહીંયા ભૂમધ્ય રેખા કહેવામાં આવે છે. જે પૃથ્વીનો ગોળો છે એની જે ભૂમધ્ય રેખા છે એ અહીંયાથી પસાર થાય છે.
હમ હમ હમ
આ બધો જે ભાગ છે આ છે હિન્દ મહાસાગર, જેને આપણે ઇન્ડિયન ઓશન પણ કહીએ છીએ.
હમ હમ
હવે ઇન્ડિયન ઓશન કહીએ છીએ, પણ એના પહેલાં આપણે ભારતની જે ચોમાસા વિશેની વાત કરીએ તો ચોમાસું તો બહુ દૂરથી આવે છે.
બહુ દૂરથી આવે છે. હા.
અહીંયા આપણે લઈ જવું છે. અહીંયાથી જે આ પેસિફિક મહાસાગર કે જે વિશ્વનો સૌથી મોટો મહાસાગર છે, અહીંયા આગળ આપણે જશું તો ચિલ્લી અને પેરુ જેવા દેશો આપણે જોવા મળશે.
હમ હા.
અહીંયા આગળ આવશે, બરાબર.
નાનું, હા, થઈ ગયું.
હવે અહીંયાનું જે તાપમાન છે એના ઉપર હવામાનનો મોટો આધાર રાખે છે.
હમ હમ
કેમ કે જે અમે અલનીનો અને લાનીનાની વાત કરતા હોય છે, અલનીનો અને લાનીના છે એ પ્રશાંત મહાસાગર, જેને આપણે પેસિફિક મહાસાગર પણ કહીએ છીએ, એના તાપમાન ઉપર જ એ નક્કી થતું હોય.
હમ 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 હમ
જે એનું નોર્મલ તાપમાન છે, જો એ નોર્મલ તાપમાન ત્યાંનું હોય સમુદ્રી તાપમાન, તો એ ન્યુટ્રલ કહેવામાં આવે છે.
ન્યુટ્રલ હોય
નોર્મલ કરતાં તાપમાન જ્યારે ઊંચું જાય છે ત્યારે અલનીનો સ્થાપિત થયો એવું કહેવામાં આવે છે.
એટલે નીચું તો લાલીના.
અને નીચું આવે તો લાનીના થાય છે નોર્મલ કરતાં. હવે અહીંયાથી જે આ પવનો ચોમાસા પહેલાં ચાલુ થાય છે એ આ બધા ટાપુઓ ઉપર થઈ અને સૌપ્રથમ ચોમાસું છે એ અહીંયા પહોંચે છે.
પસાર થઈને અહીંયા આવે.
એટલે અંદમાન નિકોબાર ટાપુ જે અહીંયા આવે છે, બંગાળની ખાડીમાં ચોમાસાનો પ્રવેશ થાય છે. ત્યાંથી આ બધા જ જે પવનો છે એ અહીંયા આવશે મડાગાસ્કર ટાપુ. આ જે આફ્રિકાનો બધો ભાગ છે, આ છે મડાગાસ્કર ટાપુ. અહીંયાથી ટકરાશે પવનો, અહીંયાથી આવેલા પવનો અહીંયા ટકરાય અને રિટર્ન થઈને એ અહીંયા આવશે, અહીંયા આવશે.
અહીંયા આવશે કેરળમાંથી. હમ
એટલે એ નૈઋત્યના પવન આપણા માટે આ નૈઋત્ય દિશા થઈ. કેમ કે જે ઉત્તર કહીશું તો આ જે નકશા પ્રમાણે ઉત્તર છે, પૂર્વ છે, આ પશ્ચિમ છે, આ દક્ષિણ છે.
હમ હમ
જે ખૂણા છે એમાં ઈશાન, અગ્નિ, આ નૈઋત્ય અને આ વાયવ્ય ખૂણો છે.
તો એટલે નૈઋત્યનું
એટલે જે આપણે 8 દિશાઓ છે, 4 દિશા અને 4 ખૂણા જેને કહેવામાં આવે છે આપણી દેશી ભાષાની અંદર. આ નૈઋત્યનો જે આ ભાગ છે, નૈઋત્યથી આ પવનો જે નૈઋત્યના પવનો જ્યાં પહોંચે છે એને પછી આપણે નૈઋત્યનું ચોમાસું આપણે કહેતા હોય છે.
નૈઋત્યનું ચોમાસું કહીએ. હા.
હવે અહીંયાથી જે આપણે પોઝિટિવ તાપમાન છે જેને કારણે અહીંયા બધું પ્રેશર આવે, જે આ હિન્દ મહાસાગર છે એને આપણે ઇન્ડિયન ઓશન અમે કહેતા હોય છે. ઇન્ડિયન ઓશન ડાયપોલની જ્યારે વાત થતી હોય છે ત્યારે આનું જે ટેમ્પરેચર છે, જો એ ઊંચું ટેમ્પરેચર હોય તો એ આપણા માટે સારું છે.
ત્યારે આનું
કેમ કે આનું જે ટેમ્પરેચર ઊંચું છે તો આ હવાઓ તો આ રીતે જશે, આ રીતે.
એટલે આઈઓડી પોઝિટિવ નેગેટિવની આપણે જે વાત કરતા હોઈએ એ.
હા હા, એ અહીંયાથી જે પ્રેશર છે બેન, આ બંને બાજુ જશે.
હા. હમ હમ હમ
આ બંગાળની ખાડીમાં પણ જશે, અહીંયાથી પ્રેશર બંગાળની ખાડીમાં પણ જશે, અરબ સાગરમાં પણ જશે.
હમ હમ
હવે એ પ્રેશર આવે અને અહીંયા જે પછી સિસ્ટમો બને છે, કેમ કે સિસ્ટમો તો અહીંયા જ બનવાની છે.
હમ બે જગ્યાએ. હા.
પછી આ સિસ્ટમ બને અહીંયાથી આમ પણ આવી શકે, અહીંયા પણ જઈ શકે, ભારતના કોઈ પણ રાજ્યની અંદર એ સિસ્ટમ જઈ શકે. હવે સિસ્ટમ જે બને છે એ કયા વિસ્તારમાં જશે એ પણ આપણે પ્રિડિક્ટ કરવું પડે છે.
હમ
ત્યારે માની લઈએ કે અહીંયા જે હવાઓ ફરે છે, જો હવા છે એ ઘડિયાળની દિશામાં ફરે છે, ક્લોક રાઉન્ડની અંદર આ જે હવાઓ ફરતી હોય નહીં તો એ હાઈ પ્રેશર થાય છે.
હમ હા, તો સાયક્લોનિક સર્ક્યુલેશન તો ઓકે.
ત્યાં પછી એને એન્ટી અને એન્ટી સાયક્લોન કહીએ છીએ.
હમ હમ હમ
એન્ટી સાયક્લોન એટલા માટે કહેવામાં આવે છે, સાયક્લોન છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતું હોય, જ્યારે આ સાયક્લોનની વિરુદ્ધ દિશામાં ફરે એટલે એને એન્ટી સાયક્લોન કહેવાય.
વિરુદ્ધ દિશા.
એન્ટી સાયક્લોન હોય તો વરસાદી સિસ્ટમ ના બને.
હમ
એટલે એન્ટી સાયક્લોન બને તો વરસાદી સિસ્ટમ નથી બનતી, પણ જો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે તો પછી ત્યાં પહેલાં આપણે UAC, અપર એર સાયક્લોનિક, બરાબર છે, અને જેને આપણે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ કહીએ છીએ.
અચ્છા, એ શું હોય? હા, ઓકે. કે કેટલું ઊંચું છે?
હા, કેટલું ઊંચું છે એ તો આપણે પછી સમજશું અને કઈ રીતે આપણે વરસાદના રૂપમાં અસર કરે.
હમ હમ
પણ એ વરસાદી સિસ્ટમ છે એના 5 સ્ટેપ છે.
હમ
5 સ્ટેપની અંદર જે પહેલાં તો સાયક્લોનિક સર્ક્યુલેશન બને છે, હવે આ જે ભાગ છે જ્યાંથી આ પસાર થવાનું છે એ પહેલાં આપણે જોવું પડશે કયા વિસ્તારમાંથી પસાર થશે. જે વિસ્તારમાંથી બેન પસાર થશે, જો ત્યાં ઊંચું તાપમાન મળશે તો એ વધારે મજબૂત થશે, નીચું તાપમાન મળશે તો નબળું પડી જશે.
તો એ નબળું થશે.
તાપમાન છે એક પ્રકારે એને એનર્જી પૂરું પાડે છે, એનો ખોરાક છે.
બૂસ્ટ આપે છે એને, હા.
હા, એનો ખોરાક છે, એટલે એ વધારે મજબૂત થાય. હવે જ્યાંથી પસાર થાય ત્યાંથી મજબૂત થાય તો જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત થશે એટલે લો પ્રેશર બનશે. લો પ્રેશર મજબૂત બને તો વેલમાર્ક લો પ્રેશર બને.
લો પ્રેશર બને,
વેલમાર્ક લો પ્રેશર મજબૂત બને તો ડિપ્રેશન થાય.
ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન.
ડિપ્રેશન મજબૂત થાય તો ડીપ ડિપ્રેશન. હવે ડીપ ડિપ્રેશન છે એ ટોપની કેટેગરી છે. <coughs> સોરી, ડીપ ડિપ્રેશન છે જો એને સતત ઊંચું તાપમાન મળે, ઊંચું એટલે કે 29 ડિગ્રી કરતાં વધારે તાપમાન જો મળે છે તો ડીપ ડિપ્રેશન સાયક્લોન બનવા તરફ જાય.
જાય છે, હા.
પછીની કેટેગરી સીધું સાયક્લોન આવે. જો કે સાયક્લોનમાં પછી ઘણા બધા સ્ટેપ હોય છે, આપણે એની ચર્ચામાં નથી જવું, પણ આપણે સિસ્ટમની વાત કરીએ. પણ મોટાભાગે જે સાયક્લોનની વાત હોય ને તો આ જે તાપમાનો છે એ અત્યારે આપણે જે જુલાઈ મહિનાના મધ્યે પહોંચવા આવ્યા છે, અત્યારે આ તાપમાનો હંમેશા નીચે આવી જતા હોય, એટલે અત્યારે સાયક્લોનો નથી બનતા. બે સિઝનની અંદર સાયક્લોન બને છે. એક છે ચોમાસું આવે એ પહેલાં અને ચોમાસું પૂર્ણ થાય ત્યારે. જેને ચોમાસું આવે એ પહેલાં આપણે પ્રી મોન્સૂન સાયક્લોન કહીએ છીએ, ચોમાસું પૂર્ણ થાય ત્યારે પોસ્ટ મોન્સૂન સાયક્લોન આપણે કહીએ છીએ.
પછી પોસ્ટ મોન્સૂન.
કેમ કે એ સમયગાળાનું તાપમાન છે એ ઊંચું હોય છે, એટલે ઊંચું તાપમાન મળે તો જ પછી એ સાયક્લોન સાનુકૂળ પરિસ્થિતિ બનતી હોય.
સાનુકૂળ પરિસ્થિતિ બનતી હોય એટલે.
માની લઈએ કે બંગાળની ખાડી આમ જોવા જઈએ તો આ વર્ષે લગભગ બે સિસ્ટમ છે એ અત્યારે આપણે અરબ સાગરમાં બની હતી. છેલ્લી સિસ્ટમ છે એ અરબ સાગરની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે આટલા એરિયામાં બની હતી, આ એરિયામાં મુંબઈથી નીચે અહીંયા બની અને ચોમાસું જ્યાં એ નિષ્ક્રિય થયું હતું એને જે 12-13 જૂનથી જે સિસ્ટમ બની, સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું, સતત ઉત્તર તરફ આગળ ચાલ્યું, જેથી કરીને ધક્કો મારીને ચોમાસાને છેક સુધી પહોંચાડી દીધું.
મહારાષ્ટ્ર, હા, એને ધક્કો માર્યો, ગુજરાત તરફ લઈ ગયા. હા.
હવે માની લે કે અત્યારે તો આ બંગાળની ખાડીની અંદર જે તમામ સિસ્ટમો બની રહી છે, આજે છે 10 તારીખ, આપણે જ્યાં સુધી વાત કરી રહ્યા છીએ ત્યાં સુધી. હવે 10 તારીખે આપણે આ સિસ્ટમ જોઈએ છે, આગળ જતાં કોઈ સિસ્ટમ છે ગુજરાત ઉપર આવશે કે નહીં એ પણ આપણે જોવાનું હોય. હવે એના માટે ખાસ કરીને સિસ્ટમ જોવી હોય ને તો આપણે એચપીએ લેવલ છે, જે અમે 700 એચપીએ લેવલની વાત કરતા હોય એ જોવું ખૂબ જરૂરી છે, કેમ કે એ જમીનથી કેટલી ઊંચાઈ છે એના ઉપર આધાર રાખે છે.
ઊંચી છે.
હવે એમાં ત્રણ સ્ટેપ છે, જેમાં બેન પહેલું તો 500 એચપીએ લેવલે, બીજું છે 700 એચપીએ લેવલે અને ત્રીજું છે 850 એચપીએ લેવલે. હવે જો 500 એચપીએ લેવલે છે એનો મતલબ આ જમીનથી 5.5 કિલોમીટર ઉપર છે, તો એને હાઈ લેવલના વાદળ કહેવાય. એટલી ઊંચાઈ જે સિસ્ટમ હોય છે એ જ્યાં સુધી નીચી ન આવે ત્યાં સુધી વરસાદના રૂપમાં આપણે અસર ન કરે.
ના કરે.
700 એચપીએ લેવલે હોય તો એ આપણે 3 કિલોમીટરના આસપાસનું જે લેવલ થાય છે જમીનથી, તો એમાં વરસાદ આવી શકે, કેમ કે એ નીચે છે. 850 એચપીએ લેવલ છે તો પછી એ તો વધારે નીચે છે, એ તો પછી આપણે 900 મીટર આસપાસનું થાય એટલે એમાં તો વરસાદ પડે જ પડે.
એટલે હવે એ જોવું હોય તો પહેલાં તો આપણે વિન્ડી જો વાપરતા હોય, ફરીથી એક વખત કહું છું કે વિન્ડીના માધ્યમથી આગાહી ના થઈ શકે કે અનુમાન લગાવી શકાય.
અનુમાન લગાવી શકે.
પરફેક્ટ આગાહી માટે તો જે સેટેલાઇટના માધ્યમથી આપણે જે જોતા હોય, અહીંયા જે આવશે, અહીંયાથી આપણે જશું તો અહીંયાથી આપણે એચપીએ લેવલ છે, હા, વિન્ડ ગસ્ટમાં જઈ, આ વિન્ડ ગસ્ટમાં આપણે ગયા એટલે અહીંયા બતાવશે.
હવામાન, હા. હા, અહીંયા વિન્ડ ગસ્ટમાં જવું પડશે. હા.
હવે અહીંયા આપણે લઈ લેશું
500 HP level.
500 HPA લેવલે લઈ શકાય અહીંથી.
હા, આમ પાછળ લાવો. હા, 700.
આ 700 એચપીએ થઈ ગયું છે.
હા હા, ડન.
હવે 700 એચપીએ આજે આવતીકાલનું આ છે 11 તારીખનું, એટલે અહીંયા એક સિસ્ટમ બતાવશે. આ બંગાળની ખાડીની સિસ્ટમ છે, એ અહીંયા 700 એચપીએ લેવલે પહોંચી રહી છે.
જે અહીંયા સુધી પહોંચે.
સિસ્ટમ સારી છે. 700 એચપીએ લેવલે આ એક ભેજનું પ્રમાણ છે. હવે આ સિસ્ટમ છે, આ એનો સેન્ટ્રલ પાર્ટ છે જે બ્લુ દેખાય છે, વધારે ઘાટો કલર દેખાય છે અને થોડોક અલગ પ્રકારનો કલર અહીંયા દેખાતો હશે.
હમ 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 હમ
આ છે ને એ હવાનું ચક્ર આમ ફરે છે,
એટલે એનો જે આપણે આઉટર ક્લાઉડ કે જે ટ્રફ કહીએ.
આઉટર ક્લાઉડ કહીએ, શિયર ઝોન પણ કહી શકાય એને.
હા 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 હા.
એટલે આ જે ફરે છે.
હમ
હવે અહીંયા તમે આ 700 એચપીએ લેવલ કરી અને પહેલાં તો પ્રિડિક્શન કરશો કે કયા કયા દિવસોમાં ક્યાં જશે. આ 12 તારીખે છે તો 12 તારીખે અહીંયા જ છે હજી.
હમ હા, ભેજ છે.
આ આવેલું છે એ ભેજ છે, બરાબર?
હા હા.
અહીંયા છે આ સિસ્ટમ, આ થોડીક વધારે વિખાતી દેખાય છે,
થોડી અલગ થતી બીજા અલગ બાજુ.
સ્પ્રેડ થાય છે, બરાબર છે.
હા.
પછી આપણે 14 તારીખે જશું એટલે આ પ્રકારે થઈ જશે, બરાબર?
હમ હમ
અહીંયા ઉપર ગઈ 15 તારીખ, પછી આપણે જશું 16 તારીખે.
હમ
16 તારીખે વધારે ઉપર જતી રહી છે,
હમ
અહીંયા છે.
હમ
આ વહેલી સવારે છે 15 તારીખે 2 વાગે અહીંયા છે.
હમ નથી આવી રહી.
ગુજરાત તરફ ટૂંકમાં નથી આવી રહી, પણ છતાં ઘણા બધા મિત્રો અહીંયા સિસ્ટમ બને એટલે ગુજરાત તરફ સિસ્ટમ આવે છે, આવે છે, આવી બધી વાતો કરી દે, લોકો ગુમરાહ થાય.
હા. હમ હમ ઉપર તરફ જાય છે.
ખરેખર આ ગુજરાત તરફ નથી આવતી, આ ઉત્તર ભારતના ભાગો છે, યુપી, બિહાર, પછી ત્યાંથી હિમાચલ પ્રદેશ એ તરફ આમ નીકળે છે આગળ.
હા. હમ હમ
એટલે અહીંયા જો આપણે 700 એચપી લેવલે ચેક કર્યું તો 700 એચપી લેવલની સિસ્ટમ છે એ તો અહીંયા નીકળે છે, ગુજરાત ઉપર તો આવતી નથી.
હમ હમ
હવે એ જ જગ્યાએ જો આપણે ત્યાં સિલેક્ટ કાંઈ નથી કરેલું અને આપણે જોશું પછી તો મોટાભાગે બધા કઈ રીતે જોતા હોય તો કે રેન થંડર કરી લીધું છે અહીંયાથી.
હમ હમ હા. અચ્છા, હા.
હા, હવે રેન થંડર કરી લીધું છે તો રેન થંડર કરીને ઘણી વખત જોતા હોય તો હવે ગુજરાત ઉપર બતાવે.
હમ હા હા,
એટલે આવું જોઈને લોકો શું કહેશે કે 15 તારીખે ગુજરાતમાં વરસાદ પડવાનો છે, પણ વાસ્તવિકતા તો તમે જોઈને બેન કે હા, તો અહીંયા આવતું નથી, પણ અહીંયા 15 તારીખે તમને વિંડી બતાવે છે વરસાદ.
ગુજરાતમાં વરસાદ. હા, સિસ્ટમ ઉપર જાય છે. હા. હમ
તો ઘણી વખત વિંડીના માધ્યમથી ઘણા બધા મિત્રોએ આયોજન કરી લીધું હોય કે વરસાદ પડવાનો છે ને પછી પડતો નથી.
ખેડૂતોને.
એટલે આ ખોટું છે.
હા.
એટલે વિન્ડીને આ રીતે આપણે સમજવી પડે. જે રીતે 700 એચપીએ લેવલ આપણે અહીંથી બતાવ્યું, એવી રીતે 850 એચપીએ છે એ પણ ત્યાં તમે કરી શકો. જે મિત્રો મોબાઈલ વાપરતા હોય તો મોબાઈલના માધ્યમથી પણ તમને આ બધું શીખવા મળશે.
હા, એમાં એપ્લિકેશનમાં બી હા થઈ જાય.
પણ ખાસ એ એચપીએ લેવલે સેટ કરવું હોય તો અહીંયા વિન્ડ ગસ્ટ કરી અને પછી જ તમે કરી શકશો. બીજા ફંક્શનમાં જશો તો ન પણ થાય.
તો પાછું નહીં થાય. હા, તો આ શું બતાવે છે?
એટલે ખાસ આ રીતે વિન્ડીને જો
આ જે ગ્રીન કલર ને એ બધું જોઈને આપણે અનુમાન લગાય કે અહીંયા વરસાદ પડે છે, તો આ ખરેખર વરસાદ પડવાનો છે કે નહીં?
હા, આ વરસાદ નથી પણ આ વાદળો છે, બરાબર છે.
વાદળો છે, ઓકે. હા, ભેજવાળા વાદળો છે.
આ વરસાદ નથી, વાદળો છે અને આની ઊંચાઈ છે ને એ વધારે છે. મેં આપને કીધું 500 એચપીએ લેવલે, 500 એચપીએ લેવલ એની ઊંચાઈ હોય તો એ તો બહુ હાઈ લેવલના વાદળ છે, એ વરસાદના રૂપમાં અસર ન કરે.
જેટલું ઊંચું હશે એટલા વરસાદ નહીં લાવી શકે. હમ
ઠીક છે કે તમને આ વિન્ડી છે એ બતાવી દેશે એ વાદળ છે એ, પણ આ ખરેખર વાસ્તવમાં સિસ્ટમ નથી કે આ વરસાદના રૂપમાં અસર કરે એવું નથી થવાનું.
હમ હમ હમ
આજે આપણે જોવા જઈએ તો 10 તારીખ છે, આ 15 તારીખનું બતાવે છે, 15 જુલાઈનું.
હમ હમ હમ
જો આ ચિત્ર હોય તો આપણે આ બધા ભાગોની અંદર, એમાં ખાસ કરીને રાજસ્થાનના ભાગો છે.
હમ
આજે 16 તારીખની વાત છે તો 16 તારીખે ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગો હતો તો 16 તારીખે પડવો જોઈએ. પણ હું તમને અહીંથી એ આગાહી કરીને જાઉં છું કે 16 તારીખે ઉત્તર ગુજરાતમાં વરસાદ નહીં હોય, <laughs> નથી પડવાનો.
હમ હમ નહીં પડે. અચ્છા, હા
ભલે આ વિંડી બતાવે છે પણ નથી પડવાનો, કેમ કે આપણે જોવાનું જે એક સિસ્ટમ છે, એ પ્રિડિક્શન છે એ ખોટું છે.
હા, પ્રિડિક્શન જે કરીએ છે એ જ ખોટી છે. હા.
એટલે બેઝિક થોડુંક આપણે અનુમાન લગાવી શકતા હોય, પણ અનુમાન લગાવવું છે તો એના માટેનું થોડુંક નોલેજ આપણી પાસે હોવું જોઈએ.
હમ હમ
આજે JAMAWATના માધ્યમથી કદાચ દર્શકોને આ થોડુંક સાંભળવા મળ્યું હશે અને થોડુંક જાણવા પણ મળ્યું હશે.
હા,
એટલે જે મિત્રોને આ રીતે જોવું હોય તો ખાસ વિન્ડ ગસ્ટ કરી અને 700 એચપીએ લેવલ છે, 850 એચપીએ લેવલ છે, માપદંડો ચેક કરી અને પછી જો ચેક કરવામાં આવે તો સારું.
અને અલગ અલગ માપદંડો જે છે એ પ્રમાણે. હમ
હવે બીજી વાત એ પણ છે બેન, ઘણી વખત તમે 850 એચપી લેવલ અહીંથી કોઈ સિસ્ટમ આવતા જોઈ હોય કે આ જે આપણે પૂર્વ ભાગમાં મધ્ય અહીંયા ભોપાલ પાસે પહોંચી ગયું હોય, હવે એ દરમિયાન અહીંયા વિસ્તારમાં કોઈ ભેજ નથી, બધું ખાલી હોય અને અહીંયાથી કોઈ બીજી સિસ્ટમ છે આ તરફથી આવી હોય, કેમ કે ત્યાંથી આવે ને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવાય, WD.
હમ હમ મધ્યપ્રદેશને ઘેરેલી છે. હા. હમ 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 હમ
હવે એ અહીંયા આવી હોય ને એ થોડીક વધારે મજબૂત હોય અને એનો શિયર ઝોન જો લાંબો હોય તો આ સિસ્ટમને આ તરફ ખેંચી શકે.
તો ભેજવાળા પવનો એ સિસ્ટમને ખેંચી લે.
એટલે આપણે આ સિસ્ટમ આ સાઈડ આવતી હોય છતાં પણ બીજી સિસ્ટમ હોય ત્યાં અને એ મજબૂત હોય તો આને ખેંચી પણ શકે. અને જો અહીંયા એન્ટી સાયક્લોન હોય, કેમ કે આ સિસ્ટમ છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે, એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરે, પણ અહીંયા જો ઘડિયાળની દિશામાં ફરે એને આપણે એન્ટી સાયક્લોન કહીએ છીએ.
હમ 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 સાયક્લોન. હમ
એન્ટી સાયક્લોન હોય તો આ સિસ્ટમને ધક્કો મારે છે, કેમ કે એના પવનો આમ આવતા હોય એટલે આને આમ ધક્કો મારે પવનો, અને પવનો આમ ફરતા હોય તો આને એની સાથે ભેળવી લે અને એની એ તરફ ખેંચી લે.
હમ હમ તો એ આમ જાય કાં તો પછી આમ જાય, એની દિશા બદલાય. હમ હમ
એટલે બીજી સિસ્ટમો નજીકમાં ક્યાં છે એ પણ આપણે જોવું પડે ને એના ઉપરથી આપણે એક અનુમાન લગાવી શકાય.
પવનની જે દિશા છે, એટલે આપણે અહીંયા કરીએ, નાનું કરીને જોઈએ તો આપણે હમણાં જે વિન્ડ જોતા હતા, એટલે એ પવનની દિશા આપણને ખબર પડે કે કેટલી છે, ક્યાં છે, કેટલી પવનની દિશા.
જી જી, વિન્ડ જોતા હતા. હા
હમ
એ વિન્ડ છે ને બેન, એ પણ આપણે અહીંયાથી બદલી શકાય કે આ ઉપરની જો આ છે ને 750 નહીં, આ 925 એચપીએ છે અને આપણે 850 કરશું તો 850 જમીનથી 900 મીટર ઉપર આ રીતે હવાઓ ફરી રહી છે.
હા, બદલી શકીએ સ્પીડ. હા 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 હા, હવાઓ કેટલી છે? હા, અહીંયા જો.
હવે જે અહીંયા એક ચક્રાવો છે, આ ચોક્કસથી છે, પણ આ 15 તારીખે ઉપરથી જશે આ ચક્રાવો.
હમ હમ
આ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે જ છે, ઓલરેડી અત્યારે દેખાય છે. આ પવનો છે એ આ આફ્રિકા તરફ થઈ અને આ રીતે આવી રહ્યા છે. પવનો અત્યારે પણ નૈઋત્યના છે, અહીંયા પશ્ચિમના પવનો છે,
હમ હમ અહીંયાથી આવતા આમ પવનો છે. હા.
અહીંયાથી પૂર્વના પવન દિલ્હી તરફ જાય છે, એ બંગાળની ખાડીની એ તરફથી આખો ચક્રાવો આમ જાય છે.
હમ
એટલે આ બધું પવન છે એ પણ કઈ રીતે ફરે છે એ ત્યાંથી બધું ચેક કરવું પડે. એટલે વિંડીની અંદર માત્ર ઘણા મિત્રો છે ને બેન, એવું બનતું હોય છે 20 સેકન્ડની અંદર ચેક કરી લે કે અહીંયા તો વરસાદ પડવાનો છે.
હા.
આ 20 સેકન્ડની અંદર ચેક કરાય એવી એપ્લિકેશન નથી. આની અંદર તમારે કમસે કમ 30થી 35 મિનિટ તમે બધો અભ્યાસ કરો, ધીમે ધીમે બધું ચેક કરો, ક્યાંથી શું જાય શું નથી જતું, બધું ચેક કરીને જો તમે જજમેન્ટ લેશો તો થોડુંક સત્યની નજીક આવશે, 100% નહીં.
હમ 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 એ તો હવામાન વિભાગ છે જ એનું કામ કરી જ રહ્યું છે કે એની રાહ જોઈએ આપણે.
હા, પણ આ તો આપણે કોઈ આપણું આયોજન કરવું છે, આપણે કોઈ કાર્યક્રમ છે, કોઈ ખેતી કામો કરવા છે, કોઈ બીજું કાર્યક્રમ હોય અને આપણે જોવું છે કે આપણા લોકેશન ઉપર હવામાન કેવું રહેવાનું છે, તો આ રીતે ચેક કરીને થોડુંક અનુમાન છે આપણે લગાવી શકાય.
હમ હમ હમ
અને એ પણ અનુમાન હોય જે તમે બધું જ પરફેક્ટ રીતે પ્રિડિક્શન કરેલું હોય ને, તો પણ હું માનું ત્યાં સુધી 80-85% તમને રિઝલ્ટ મળશે.
હમ
એટલે 100 વખત તમે આ રીતે જોયું છે કે આજનું જોયું છે, આવતીકાલનું જોયું છે, એના પછીના દિવસોનું જોયું છે, આખા વર્ષ દરમિયાન તમે 100 વખત આવું પ્રિડિક્શન કરો તો 100 વખતમાંથી 85 વખત સાચું પડે અને 15 વખત ખોટું પણ પડે.
હમ સત્યની નજીક થોડાક પહોંચો એમ. હા હા, ખોટું પડે. હા,
કેમ કે એમાં ઘણી વખત બીજા પરિબળો છે, અચાનક અહીંયા કોઈ બીજા પરિબળો સક્રિય થાય તો સિસ્ટમની દિશા છે એ બદલાવી શકતા હોય છે.
અને એના માટે તો બહુ જ ભણવું પડે, એટલે ભણેલા લોકો છે બહુ બધા.
અને એના માટે આમ તો આ છે એક બેઝિક ફ્રી એપ્લિકેશનમાં બેઝિક માહિતી આપી છે. બાકી આના આધારે મેં શરૂઆતમાં પણ કીધું હતું કે આના આધારે કોઈ આગાહી કરી અને આપણે લોકોને મેસેજ આપીએ તો ખોટું પણ પડે, જો આપણું ખોટું પડે તો સામેવાળા લોકોનું ક્યાંક નુકસાન પણ થઈ શકતું હોય.
નુકસાન થાય, કારણ કે ખેડૂતો બહુ જ બધી વાર વેધર પર આધાર રાખતા હોય, એટલે ટીવીમાં ચાલતા જે હોય કે ભાઈ વેધર એનાલિસિસ હોય કે પછી અમે બી રોજ જે સમજાવતા હોઈએ એ બેસિક જ અમને જેટલી સમજ આવતી હોય એટલું અમે સમજાવતા હોય.
એટલે આના ઉપરથી ક્યારેય આગાહી ન કરવી. બિલકુલ.
ખેડૂતો એના ઉપર ખૂબ નિર્ભર રહેતા હોય છે, ખેડૂતો સુધી સાચી આગાહી પહોંચે.
બિલકુલ પહોંચવી જોઈએ.
હમ
અને હું આશા રાખું છું કે તમને બધાને સમજાવી એમ પાયલબેન ઘણું બધું શીખી ગયા હશે અને હવે સત્યની નજીક પાયલબેન પણ આગાહી કરશે એવી આશા રાખું છું. પાયલબેન,
વિંડી આપણે સમજી લીધું છે. અત્યારે કોઈ સિસ્ટમો કે કઈ અસર કરે છે ગુજરાતને? એટલે આપણે જોઈએ તો બંગાળની ખાડીમાં આપણે જ્યારે છેલ્લે વાત કરી છે ત્યારે બંગાળની ખાડીમાં સતત સિસ્ટમો બને છે, એની અસર દેખાય છે. આપણે 12થી 19 તારીખ સુધી ચોમાસું એટલું અસર કરે એવું નથી.
હા, સામાન્ય છૂટાછવાયા ઝાપટા કદાચ ગુજરાતની અંદર પડી શકે, પણ અહીંયા મોટો વરસાદ પડે ગુજરાતની અંદર એવી શક્યતાઓ 19 તારીખ નથી.
હમ હમ
અમે જે બીજા માધ્યમોથી, બીજા મોડેલોથી અમે જે પ્રિડિક્શન કરતા હોય છે એ મુજબ 20 અથવા તો 21 જુલાઈથી ગુજરાતની અંદર નવો રાઉન્ડ આવશે, ત્યાં સુધી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી.
માધ્યમોથી. હમ હમ
ચોમાસું અત્યારે ચાલુ છે એટલે જે 850 એચપી લેવલ અમુક પ્રકારનો ભેજ હોય ને ભેજને કારણે છૂટા છવાયા કદાચ સામાન્ય ઝાપટા પડે એ અપવાદરૂપ રહેશે, પણ કોઈ સારો વરસાદ છે એ 19 તારીખ સુધી આવે તેવી હાલ કોઈ અમને શક્યતાઓ દેખાતી નથી.
હમ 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 એટલે 19 તારીખ સુધી તો ચોમાસું અહીંયા ભલે અત્યારે દેખાડતા હોય કે અત્યારે વરસાદ પડી શકે, 14 તારીખે વધારે વરસાદ, અહીંયા ઇન્દોર પાસે તમે જુઓ કે આ રેડ કલર છે, દાહોદ પાસે બહુ વરસાદ છે, તો ગુજરાતમાં પડવાનો છે આટલો વરસાદ?
હા, ના, આ જે ચિત્ર બતાવે છે વિન્ડો નંબર છે, આ જ મારે ભેદ આપને સમજાવવાનો હતો કે અહીંયા બતાવે છે, આ જોઈને આપણે એવું ન નક્કી કરી શકીએ કે અહીં વરસાદ આવવાનો છે, આવું ખોટું પડશે.
નથી પડવાનો. હા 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 હા, કારણ કે અહીંયા જો આ સિસ્ટમ એક બનતી દેખાય છે, અહીંયા સૌથી વધારે અસર છે રેડ કલરની.
પણ અહીંયા બેન સિસ્ટમ દેખાય છે, પણ એ જ વસ્તુને પાછું અહીંયાથી આપણે કરશું ને એટલે ફરક પડી જશે.
વિન્ડ ગસ્ટમાં જઈને જોઈએ. હા,
આપણે આ વિન્ડ ગસ્ટમાં જઈ અને અહીંયાથી પાછું આપણે 900 એચપીએ લેવલે કરી દઈએ છીએ તો સિસ્ટમ ઉપર જશે.
ઉપર છે બહુ. હા હા
અહીંયાથી આમ કરશું ને એટલે આ સિસ્ટમ છે ને ઉપર નીકળતી જશે.
હા
અથવા તો આપણે 700 850 એચપીએ લેવલે કરી દઈએ ત્યારે સિસ્ટમ અહીંયા આવી છે, જ્યારે અહીંયા આગળ બતાવતી હતી.
હા હા.
700 એચપીએ લેવલ આપણે કરશું,
તો સિસ્ટમ.
સિસ્ટમ જ નથી,
એટલે આપણને અસર કરી શકે, એટલો વરસાદ પાડી શકે, એટલી
સિસ્ટમ અહીંયા છે. આ 700 એચપીએ લેવલ સિસ્ટમ અહીંયા છે, આ તો ખાલી ભેજ છે એટલે ત્યાં કશું જ નથી.
હા. હમ
અને ગુજરાત ઉપર તો હવે તમને આ એંગલમાં ગુજરાત ઉપર કોઈ વસ્તુ નહીં દેખાય, માત્ર ને માત્ર પવનો છે ખાલી ફરે છે, માત્ર પવનો છે.
હમ હમ તો 500, 600, 700 એચપી લેવલ સુધી જ્યારે હોય ત્યારે વધારે અસર કરી શકે, બાકી એના ઉપરના વધારે અસર ના કરે.
હા, ત્યારે હશે, બાકી કોઈ મતલબ નથી. બાકી તો તમે ઊંચાઈ છે એ જમીનથી તમે અડધો કિલોમીટર છે, 2 કિલોમીટર છે, 5 કિલોમીટર છે, 10 કિલોમીટર છે, એ ઊંચાઈ ઉપર કોઈ પણ અસ્થિરતા હોય એનો કોઈ મતલબ રાખતું નથી.
હા. તમારું પ્રિડિક્શન શું કહે છે, આ વખતનું ચોમાસું કેવું રહેવાનું છે, કેટલા મહિનાઓ કેટલો વરસાદ પડવાનો છે?
ચોમાસું આમ તો સારું રહેવાનું છે. ખાસ કરીને વાત કરવા જઈએ તો જૂન મહિનો છે અને જુલાઈ મહિનો છે.
હમ
જુલાઈ મહિનાની પણ આજે 10 તારીખ થઈ છે અને ઓલ ઓવર ચોમાસું જ્યારથી ગુજરાતમાં શરૂઆત થઈ છે, જૂન અને જુલાઈ બંને મહિના થઈને ગુજરાતની અંદર એવરેજ જે વરસાદો આપણે આખા વર્ષ દરમિયાન પડતા હોય એના કરતાં વધારે, એટલે 46% વરસાદ આજ દિવસ સુધીમાં વરસી ગયો છે.
હમ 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 એનાથી વધારે પડ્યા છે.
જે 100% વરસાદ પડવાનો હોય એની જગ્યાએ 46% તો વરસાદ પડી ગયો છે.
હમ હમ
એટલે હવે આમ જોવા જઈએ તો 54% વરસાદ પડે તો પણ ગુજરાતની અંદર 100% ચોમાસું ગણાય, પણ હજી 54% કરતાં વધારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે.
હમ
એટલે 100% કરતાં વરસાદ છે એ વર્ષને અંતે વધારે પડશે. જેમાં ખાસ કરીને આપણે જૂન મહિનાની વાત કરવા જઈએ તો જૂન મહિનાની અંદર નોર્મલ કરતાં 30% વરસાદ વધારે પડ્યો છે અને જુલાઈ મહિનો પૂર્ણ થશે ત્યાં સુધીમાં લગભગ નોર્મલ કરતાં 15 કે 20% વરસાદનું પ્રમાણ છે ગુજરાતની અંદર વધારે જોવા મળશે.
હમ
અને ઓગસ્ટમાં પણ વરસાદો પડવાના છે. ઓગસ્ટમાં કદાચ એક ગેપ આવી શકે, એટલે ઓગસ્ટના જે 31 દિવસ હોય છે એની જગ્યાએ 15 દિવસ વરસાદ પડે, 15-16 દિવસ ન પડે, આવી પરિસ્થિતિ પણ ઓગસ્ટમાં જોવા મળશે. સપ્ટેમ્બરમાં એકંદરે ખૂબ સારા વરસાદો પડવાની સંભાવનાઓ અમને લાગી રહી છે, કેમ કે જે નીચેનો ભાગ છે, ઇન્ડિયન ઓશન છે, એ પોઝિટિવ ફેઝમાં આઈઓડી જોવા મળશે ને એ પોઝિટિવ હશે એટલે અહીંયા બંને જગ્યાએ પ્રેશર બનશે અને એ પ્રેશરને કારણે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર બેક ટુ બેક સિસ્ટમો બનશે, જેને કારણે સપ્ટેમ્બરમાં ખૂબ સારા વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે. ને એ પછી ઓક્ટોબરના પહેલા અઠવાડિયાની અંદર ચોમાસાની વિદાય થશે, જે આપણે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ જેને કહીએ છીએ એ આ ભાગોથી થઈ જશે. કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ ભાગોથી, કેમ કે ચોમાસું નીચેથી આમ જેવી રીતે આવે છે તેવી રીતે પાછું રિટર્ન થશે તો ઉપરથી થશે, એટલે અહીં છેલ્લે પૂગે છે ને પહેલાં ત્યાંથી વિદાય લે છે.
શરૂઆતથી ચાલુ થાય અને વિડ્રો, હા, પહેલા થશે, હા.
અને સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર પડતો હોય, કેમ કે ચોમાસાની શરૂઆત પણ ત્યાંથી થઈ છે અને પાછું પૂર્ણ છેલ્લે પણ ત્યાંથી જાય છે.
અને પૂર્ણ.
એટલે અહીંયા વરસાદ પડે તો એને આપણે વધારેમાં વધારે વરસાદની શક્યતાઓ ત્યાં માનતા હોય છે. એટલે આ પ્રકારનું ચોમાસું છે તે રહેવાનું છે અને ચોમાસું ઘણું સારું રહેવાનું છે. ઘણા બધા ખેડૂત ભાઈઓને એવા પ્રશ્ન હશે, કેમ કે ગુજરાતના લગભગ 80થી 85% વિસ્તારોની અંદર સારા વરસાદો થયા છે, પણ 15% વિસ્તાર એવા પણ હશે કે ત્યાં વાવણી લાયક વરસાદ તો છે, વરસાદો સારા થયા છે, અત્યારની જરૂરિયાત મુજબના વરસાદો છે, પણ જે ડેમો ઓવરફ્લો થવા જોઈએ એ અમુક વિસ્તારમાં નથી થયા, કૂવાની અંદર જે નવા પાણી નથી આવેલા, ભૂગર્ભ જળ હજી આ ઉપર નથી આવ્યા.
ભૂગર્ભ જળ હોય એ બી.
ત્યારે એ મિત્રોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ચોમાસું હજુ ઘણું બધું બાકી છે અને આપણે જુલાઈના એન્ડમાં, ઓગસ્ટમાં અને સપ્ટેમ્બરમાં પણ જે વરસાદો પડશે એને કારણે આપણે પાણીની વ્યવસ્થાઓ થઈ જશે. એટલે હાલ કોઈ ચિંતાનું કારણ બિલકુલ એક ટકોય આ વર્ષે ચિંતાનું કારણ હું નથી માનતો.
ખેડૂતોને આ વરસ સારું રહેવાનું. અતિવૃષ્ટિની કોઈ આગાહી ખેડૂતોને એનું ટેન્શન લેવાનું વધારે વરસાદનું કોઈ જિલ્લાઓમાં?
અતિવૃષ્ટિ એક બે થઈ શકે. જો કે અતિવૃષ્ટિ થાય ત્યારે મોટા ભાગે દરિયાઈ કાંઠાના જે વિસ્તારો હોય તેને વધારે અસર થતી હોય છે. જેવી રીતે કે આ સૌરાષ્ટ્રના દ્વારકાથી લઈ જુનાગઢના દરિયા જે ઘેડ વિસ્તાર આને આપણે કહીએ છીએ એ વિસ્તારમાં દર વર્ષે, કેમ કે અહીંયા ઉપરથી જે વરસાદ આવે બધું પાણી ત્યાં જાય છે, એટલે ત્યાં થોડીક વધારે સમસ્યાઓ થતી હોય, ખેતરોમાં આમ પાણીઓ ભરાઈ જતા હોય છે અને આવું બધું થતું હોય છે.
એટલે હા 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 હા, એ તો હા, ત્યાં આવે, હા.
પણ આ વર્ષે પણ કદાચ જુલાઈના છેલ્લા અઠવાડિયામાં એકાદો સ્પેલ સારો થવાની શક્યતાઓ છે અને સપ્ટેમ્બર મહિના દરમિયાન જે આઈઓડી એટલો પોઝિટિવ ફેઝમાં રહેશે એટલે સપ્ટેમ્બરમાં પણ કદાચ એકાદી અતિવૃષ્ટિ છે એ થશે ને અતિવૃષ્ટિ થાય તો આ વખત પણ જે પ્રકારે બંગાળની ખાડીની સિસ્ટમના ટ્રેક રહ્યા છે એ ટ્રેક મુજબ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ સિસ્ટમો અસર કરશે અને ત્યાં અતિવૃષ્ટિ જેવા માહોલો છે એ આ ચોમાસા દરમિયાન એકાદ અતિવૃષ્ટિ છે ત્યાં જોવા મળી શકે છે.
સારા વરસાદ પડશે દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે. હા, Thank you so much પરેશભાઈ, તમે આટલી બધી માહિતી આપી અને પરેશભાઈ આજે વિંડી શીખવાડી દીધું છે, એટલે આગળ જતાં વધારે આપણે પ્રયાસ કરીશું કે હવામાન વિભાગ જે આગાહી આપે છે, હવામાન નિષ્ણાંત જે બહુ બધા મોડલ જોઈને આગાહી આપતા હોય છે, એ આગાહી તમારા સુધી પહોંચાડીએ.
જી.
વિંડીમાં જે ટેમ્પરરી આગાહી જે જોવાની હોય છે એ પણ સચોટ અને સાચી એકદમ સત્યની થોડીક નજીક હોય, માહિતી ખેડૂતો સુધી ને ગામડામાં છેવાડામાં રહેતા માણસને ખબર પડે કે એના ત્યાં કેવો વરસાદ પડવાનો છે. ચોમાસા પર બહુ જ બધું આધાર હોય છે આપણો, એટલે મોટા ભાગનો આધાર ચોમાસા પર જ હોય છે, એટલે એ ચોમાસું કેવું રહેશે બધી માહિતી પહોંચાડતા રહીશું. Thank you so much.